નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. જો આજે આપણે ધોરણ સાતની અંદર જે આપણો ચોથો પાઠ છે, એસિડ, બેઝ અને ક્ષાર, તો એની અંદર જાસુદ પત્ર, હળદર પત્ર અને જાસૂદનો બનાવેલો સૂચક, બરાબર? તો એ કઈ રીતે બને છે એ હું તમને અહીંયા સમજાવું છું, બરાબર? ધ્યાન આપજો. તો સૌથી પહેલાં આપણે જાસૂદ પત્ર બનાવવા માટે જાસૂદના ફૂલની જરૂર પડશે. હળદર પત્ર બનાવવા માટે આપણે આ હળદર આપણી પાસે છે અને આ જે બધા પરીક્ષણ જે કરવાના છે એ પરીક્ષણ માટે આપણે કાચનું પાત્ર પણ લાવ્યા છે, ટેસ્ટ ટ્યુબ પણ લાવ્યા છે, બરાબર? હવે આપણે સૌથી પહેલાં આ જે હળદર પત્ર બનાવવાની વાત છે તો એ કઈ રીતે બનશે એ હું તમને અહીંયા બતાવું છું. દરેક વિદ્યાર્થીનું ધ્યાન અહીંયા જુઓ. જુઓ, સૌથી પહેલાં આપણે આની અંદર આપણે પાણી રેડીશું. જોઈ લો, બરોબર? ત્યાર પછી આપણે જે હળદર લાવ્યા છીએ એ હળદર આની અંદર નાખી દઈશું. ત્યાર પછી આ જે હળદરવાળું જે પાણી જે છે એ આ રીતે આપણે મિક્સ કરી દઈશું, બરાબર? આપ જોઈ શકો છો હળદરનો રંગ આપણો પીળો રંગ, બરાબર? ત્યાર પછી આપણે આ જે સફેદ કાગળ લઈશું, એના બે ભાગ કરી દઈએ પહેલા. અને આ જે કાગળ હોય એના ઉપર આ રીતે વ્હાઈટ કાગળ ઉપર આપણે આ રીતે જે હળદરવાળું જે પાણી જે છે એ આપણે આ રીતે લગાવી દઈએ. એટલે આ જે સફેદ કાગળ છે એ પણ આપણો કેવો થઈ જશે ભાઈ? પીળા રંગનો કેવો થઈ જશે, બરોબર?
પીળા.
આ જે તૈયાર થાય છે એ આપણું હળદર પત્ર છે. જુઓ, આ હમણાં થોડી વાર રહીને સુકાઈ જશે, એટલે આ જે સફેદ કાગળ હતું એ આપણને કેવા રંગનું દેખાય છે? પીળા રંગનો દેખાશે. આ આપણું જે તૈયાર થઈ ગયું એ આપણું હળદર પત્ર. કેવું પત્ર કહેવાય? હળદર પત્ર. બરાબર. આને તમે બીજી રીતે પણ બનાવવું હોય, બરાબર, તો આ હળદરવાળું જે પાણી છે એની અંદર આ કાગળ તમે ડબોળી દેશો, બરાબર, તો પણ થોડી વાર પછી જુઓ આ હળદર બધી આના ઉપર આવી જશે, બરાબર. અને પછી આ કાગળ જે છે એ સુકાઈ જશે, એટલે સરસ મજાનું આપણો હળદર પત્ર તૈયાર થઈ જશે. એના હવે આપણે સુકાવા માટે મૂકી દઈએ, થોડી વાર પછી આપણને જોવા મળશે, બરાબર. હવે આપણે જાસુદ પત્ર બનાવવાની વાત છે. તો જુઓ, એના માટે પણ કોરો કાગળ આપણે લીધો અને આ જે ફૂલ જે છે એ ફૂલ એના આપણે આ રીતે તોડી નાખીએ. તોડ્યા પછી જે જાસૂદના ફૂલનો જે લાલ રંગ જે છે, આ બધા કુદરતી સૂચકો કહેવાય, એના આ રીતે પકડી અને આ રીતે સફેદ કાગળ ઉપર તમારે ઘસવાના છે. જોઈ લો, ધ્યાન આપજો, બરોબર. આ જે તૈયાર થાય છે એ જાસૂદ પત્ર તૈયાર થાય છે, કે જેનો ઉપયોગ આપણે એસિડ, બેઝ અને ક્ષારના તટસ્થીકરણનો કોઈ એક્ટિવિટી જે છે એ એક્ટિવિટી આપણે આના માધ્યમથી કરી શકીશું. જો બરોબર, આ જે તૈયાર થઈ રહ્યો છે એ જાસુદ પત્ર છે, બરાબર? જુઓ, આ પ્રકારનો હોય જાસુદ પત્ર, જોઈ લો. જાસૂદનું ફૂલ લાલ રંગનું હતું, પણ એને આપણે સફેદ કાગળ ઉપર આ રીતે ઘસ્યું, બરાબર, તો એ જાંબુડિયા કલર જેવો દેખાય છે, દેખાય છે ને? બરાબર. આ તૈયાર થઈ ગયું આપણું જાસૂદ પત્ર. હવે જાસૂદના ફૂલનો સૂચક બનાવવો હોય તો કઈ રીતે બનાવાય? તો એક બીકરની અંદર આપણે પાણી લઈશું અને એ પાણીની અંદર આપણા જે જાસૂદના જે ફૂલ જે છે, તમે જોઈ રહ્યા છો, એ ફૂલ આપણે આની અંદર નાખી દઈશું. પછી આના રીતે ડબોળી દેવાના, બરાબર? થોડો ટાઈમ રાખશો એટલે આ જાસૂદના ફૂલનો જે કલર જે છે, બરાબર, એ ઓછો થઈ જશે અને ત્યાર પછી એ પાણીમાં આપણને રંગ દેખાશે અને એ જે તૈયાર થાય છે એ આપણા જાસૂદના ફૂલનો સૂચક તૈયાર થશે. આ જે તૈયાર થશે હવે જાસૂદના ફૂલનો સૂચક, ખ્યાલ આવી ગયો? અને પછી હવે નેક્સ્ટ આપણે આ જે બનાવ્યા, આપણે શું શું બનાવ્યું? તો એક આપણે હળદર પત્ર બનાવ્યું, આપ જોઈ રહ્યા છો, બરાબર? ત્યાર પછી આપણે બીજું જાસૂદ પત્ર બનાવ્યું, બરાબર? બનાવ્યું ને? ખ્યાલ આવ્યો કે ના આવ્યો? બરાબર. અને ત્રીજું જે છે એ જાસૂદના ફૂલનો સૂચક. આનો આપણે પ્રયોગમાં આપણે આનો ઉપયોગ કરીશું. ખ્યાલ આવ્યો કે ના આવ્યો બાળ મિત્રો? અસ્તુ, જય હિન્દ, જય ભારત.